હેલો, નમસ્કાર, સ્વાગત છે તમારો આપણી ચેનલ Helpful Dostમાં. તો આ વિડીયોમાં જોઈએ Navodaya વિદ્યાલયમાં જોઈએ નવોદય વિદ્યાલય સમિતિ, જે ધોરણ છથી એમાં ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. એડમિશન Navodaya વિદ્યાલયમાં, જે છથી બાર સુધી વિનામૂલ્યે શિક્ષણ આપે છે સીબીએસઈનું કેન્દ્ર સરકાર દ્વારા. તો ચાલો, તેમાં ફોર્મ કઈ રીતે ભરી શકાય તમારા બાળકોનું અને શું શું એમાં જોઈએ. ડોક જો નવોદય વિદ્યાલય ધોરણ છ એડમિશન ફોર્મ શરૂ, નવોદય વિદ્યાલય સમિતિ. ફોર્મ ભરવા માટે અગત્યની તારીખ, ફોર્મ શરૂ ક્યાંથી થયા? તો કે ત્રીસ પાંચથી આ ફોર્મ ચાલુ થયેલા છે અને ફોર્મની છેલ્લી તારીખ છે ઓગણત્રીસ સાત. અને ફોર્મ ભરવા માટે બાળકની જન્મ તારીખ એક પાંચ બે હજાર ચૌદથી એકત્રીસ સાત બે હજાર સોળની વચ્ચે હોવી જોઈએ. નવોદય વિદ્યાલયમાં ધોરણ છમાં પ્રવેશ માટે ફોર્મ ભરવાનું ચાલુ થયેલ છે. આપણે એની પ્રેસ not વાંચી લઈએ. Navodaya વિદ્યાલયમાં પ્રવેશ માટે ઓગણત્રીસ જુલાઈ સુધી અરજી મુદત. અરજીની મુદત શું છે? તો નવોદય વિદ્યાલય સમિતિ એનવીએચએ શૈક્ષણિક સત્ર બે હજાર છવ્વીસ સિત્તાવીસ માટે જવાહરલાલ નવોદય વિદ્યાલય સિલેક્શન ટેસ્ટ માટે ધોરણ છમાં પ્રવેશ માટેની અરજીની પ્રક્રિયાઓ પ્રારંભ કરી દીધી છે. પ્રવેશ ઈચ્છુક વિદ્યાર્થીઓ પહેલી જૂનથી ઓગણત્રીસમી જુલાઈ બે હજાર પચીસ સુધીમાં સત્તાવાર website C B S E I T M S S dot R C I L dot in, આ વેબસાઇટ તમે લખી લેજો, આ એની વેબસાઇટ છે, તેના પર અરજી કરી શકશે. જવાહરલાલ નવોદય વિદ્યાલયમાં ધોરણ છમાં પ્રવેશ માટે નિયમો નક્કી કરાયા કરાયા છે, જેમાં ઉમેદવારને જન્મ પહેલી મે બે હજાર ચૌદથી એકત્રીસમી જુલાઈ બે હજાર સોળની વચ્ચે થયેલી હોવી જોઈએ. આની સાથે જ વિદ્યાર્થી દેશના જે કોઈ જિલ્લામાંથી અરજી કરતો હોય તે જિલ્લાનો હોવો જોઈએ. ઉમેદવાર ધોરણ પાંચની કોઈ પણ માન્યતા પ્રાપ્ત સ્કૂલમાંથી પાસ થયેલો હોવો જોઈએ. જવાહરલાલ નવોદય વિદ્યાલયની ટેસ્ટ સો માર્કની હશે. હવે ફોર્મ ભરવા માટે જરૂરી વિગત આપણે જોઈ લઈએ તો કે બાળકોનો ફોટો, સહી, ધોરણ ત્રણ અને ચાર અને પાંચની વિગત, આધાર કાર્ડ બાળકનું, વાલીની સહી, જાતિનો દાખલો, ફક્ત ઓબીસી કેટેગરી વિદ્યાર્થીએ સેન્ટ્રલ લિસ્ટ મુજબનો જાતિનો દાખલો અપલોડ કરવાનો રહેશે. હવે એની બુકલેટ તમારે જોવી હોય તો એ પણ તમને બતાવી દઉં. આ એ રીતેની તમે બુકલેટ છે. જુદા જુદા જિલ્લામાં જો જુદા સોરી જુદા જુદા રાજ્યોમાં આવેલા જેએનવી Navodayની લિસ્ટ છે. ગુજરાતમાં આપણે કુલ ચોત્રીસ જેટલી જેએનવી આવેલી છે નવોદય વિદ્યાલય. આ બધી એની માહિતી છે. તમને પેપર બતાવી દઉં કઈ રીતનું પેપર હોઈ શકે એનું. આ રીતનું એક સિલેક્ટ કરવાનું હોય છે, જેમાં એંસી પ્રશ્નો હોય છે અને સો માર્ક હોય છે. બે કલાકનું પેપર હોય છે.
આ રીતના એના પ્રશ્નો આવી શકે છે. જો તમે આ રીતના પ્રશ્નો હોય, કઈ આકૃતિ અલગ પડે છે અને શેમાં ડિફરન્સ છે અને એ પ્રકારનું આમ બધું શીખવાડવાનું હોય છે એક્ઝામ માટે. તમે જોઈ શકો, આ રીતના પેપર હોય શકે, આ રીતના પ્રશ્નો હોય, એમાં જવાબ. પછી મેથ્સ હોય આ રીતનું કે હજાર આપણે જોયા છે, what is the prime factorization of one thousand? એક હજાર બરાબર શું કયા છે? તો હવે તમારા બાળકને આવડવું જોઈએ ગણતા. એ રીતના પ્રશ્ન હોય છે, પેપર છે. તો આ રીતે જવાહરલાલ નવોદયનું પેપર હોય છે અને ફોર્મ ભરવા માટે તમે જોવો તો મોબાઈલ ફોન મોબાઈલમાં ફોર્મ નહીં ભરી શકાય સરખી રીતે, અને લેપટોપની જરૂર પડશે. આ રીતનું એની વેબસાઇટ ઉપર ફોર્મ આવશે, ત્યાં જઈ અને તમારે ક્લિક ટુ રજિસ્ટ્રેશનમાં જવાનું અને આ રીતનું ખુલશે, પછી તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તો આ વીડિયો જે પણ નવોદયની એક્ઝામ દેવા ઈચ્છતા હોય તે વાલીના તે વિદ્યાર્થીઓના વાલીને અચૂક મોકલજો, જેથી એનું બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ થાય. અને વીડિયો જોવા માટે ધન્યવાદ. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thank you for watching this video.